વાહ ચૌદ ઓગણી. કહેવતમાં કીધું છે ને કે કીધું છે ને કે જેના નામના સિક્કા ઉલટતા હોય ને બજારમાં એનો વિરોધ થાય.
આ ગાડી વાત તો મારા યાર કાર્તિકભાઈ,
પેટ્રોલ થઈ રહ્યું કુ
પેટ્રોલ તો મેં ફૂલ કરાવી યાર, ટોકું ના થઈ રહ્યા તાર
એ બમ ફાવે ને તેમાં.
એવું તો હું કહું પંદર કિલોમીટર મેં ચેટલું જો આવવાનું પેટ્રોલ મેં પુરાય, વર્તાનું તમારે પુરાવાનું બરોબર.
હોવે. હા હા, હું પુરાઈ દે.
અને બધા વાતો કરતા કે ગોરાએ વીરે દર્શન કરે તો કોઈક બૈરું બૈરું મળે. અમે આપણે બે વઢાઈએ ચોક મળી જાય તો શું કેવું, એટલે તમને લઈને આવ્યો યાર હવાર હવારમાં.
હોવે, સાચી વાત છે. લે હેડો તાન, આપણે જવા દો, હેડો.
એ સારું, સારી શ્રદ્ધા માગજો તો તમને મળે ને મને મળે યાર. હો
હોવે, એકન એકન બધું માગી લેવું આપણે.
સારું હેડો. આઈ ગયો મંદિર, welcome parking કરી દી. હે
હવે વાત કર લે.
ઉતરો ઉતરો. ગોરે લે હાલો જઈએ મંદિર સાઈડ.
કરતા આઈએ, દર્શન કરતા આઈએ.
કરવા પડે દર્શન કરવા તો આયા છીએ યાર.
હોવે,
તો હેડો,
ઠંડી જેવી નહીં.
ઠંડી તો જબરી જ છે ને યાર, ઠંડી રહેવાની શિયાળો છે એટલે. મંદિર જોઈ બનાવી દીધું નહીં,
હોવે.
મનમાં માગે એ હાલજો. હે શું કેવું?
હા, બરોબર. માગે
હા ગોગા બાપા બે એમને દર્શન કરી લઈએ.
હેડો. ઘંટી લગાડે યાર.
હા અલ્યા હું ભૂલી ગયો યાર, હાલ તો આવો આવો અંદર આવો.
એ ગોગા માતા, એટલે માગી આવી જાજો.
હાલો હાલ દે હી યાર, માગે સાચી સતાઈ માગે તો હાલ દે.
હેડો.
કોઈ ફરીએ બગીચો બગીચો હતો યાર નહીં, આપણે નાના હતા તને આવતા હતા
હોવે.
ના. પાણી પી લઈએ ફરક તો.
હોવે.
તમે પીશો?
તમે પી લો ભાઈ, હું પીવું. સારું.
પાણી મેઠું યાર.
લાલો બાર.
બે બટી આ ક્યાં બે બટેરા વળ્યા?
હા હા, બે
હું શું કહું,
પૈસા વાળી પાર્ટી લાગે હો.
પૈસા વાળી જ પાર્ટી છે. હું શું કહું, પેલો પેપડો છે ને આપણો, પેલો પેપડો એમ કહીએ કે આ પેપડો તમે ખાલી પોદું ખો ને તો કે તમે ગમે એવો ઓટો હોય ને તો એને બૈરું મળી જાય.
હા હા
આપણે એમ કરી પાંચ હજાર રૂપિયા પડાવી ઠબાઈ દઈએ.
હા, ઠપાઈ દઈએ.
શું કેવું?
બરોબર.
એટલે આપણો ખર્ચો એની હારી જાય.
હા, ચા પાણી નું જે હોય નીકળી જાય. ખાવા હારા હોટલમાં જઈએ.
હા, હવે હાલો તને જઈએ જઈએ જોડે આવો.
એના કૂતરો હારા એને ચપ્પલ ના લઈ ગયા.
અરે ઓય, ભરો ભરો ભરો.
પેલા કાકા તમે બોલાવો, તમે એકન જો અને હું બહાર જઈને તમે જો આખી વાત ના આપી આખી યાર.
તમારે બહાર જવું?
હોવ
આ જતા જતા ઈ ના રોકાય, ઇમરજન્સી કેસ કહેવાય.
હોવ
જતા જતા હું તો હજી આ શું કે વાત કર લો.
હો બરોબર, જા જતા.
આ જો શું હતું યાર?
એટલે આ નવા હક છું દર્શન કરવા આવ્યા એવું છે?
ઉવ્વ ઉવ્વ ચમ ઉવ્વ ઉવ્વ. હા, રામ રામ.
આવો, રામ રામ. ક્યાં ગામના
તું નાનો હન પગે હાથ મિલાવે છે હે?
ખબર નહીં પડતી તને? શું શીખડાવી મેં?
મોટાની ઇજ્જત કરતા જ નહીં આવતું મને. શું કહેતા હતા કહો?
ક્યાં ગામના હો?
હા, ધર્મોડા ના.
એવું?
ઉવ્વ,
એ હેતા કે એક્ટિવા લઈને આવો?
એક્ટિવા લઈને આયા એ પાર્ક કરી.
એવું છે?
ઉવ્વ. શું હતું
કોઈ નહીં, અમે કોઈ બેઠા હતા એટલે.
શું હતું તે?
અને હું શું કહું તમને?
હું
શું કે બટી તું કઈ, હું કહું
શું કહું? હા,
તું કે
શું બોલ્યો?
તમે કહો, તમે કહો, તમે કહો.
બોલો બોલો.
કોનો કોઈ શીખમણ જ આલી નહીં.
ફીકી ભા, તમે કહો.
સંસ્કાર નહીં યાર. કોણ તમે જલ્દી કોઈ, આમાં મોડું થાય.
વાત સાચી. એવું તમે, હું શું કહું, વાટા
હા, હોવે યાર, હજુ સુધી ટોળી જ નહીં મળી.
એવું હે? મારે એક રાસ્તો છે,
ઘરેલો જુગાડ લે અમે.
બોલો.
બોલ, શું હે કરો? હું ગમે તે કરવા તૈયાર હું યાર.
એવું હે?
જેટલી બાધાઓ મોની, જેટલી મન્નતો મોની, હેડી હેડી ચોય નહીં ચોય અંબાજી અંબાજી જયા તો હજુ યાર હગું થયું નહીં મારું.
એવું છે? પણ એ બાધા તમને કશું નહીં કરે, પણ એક હું રાસ્તો આલું ને.
જોવડાય બોવડાય શનિ ને ગ્રહની બધી ગ્રહ બધા ગ્રહોની વેઠી પહેરી દો તો હગું થતું નહીં.
એવું હે?
હોવે યાર, ટોળી જ ગમાડતી નહીં ને યાર.
તો હું શું કહું, આપણો અમારે એક લાગવામાં તો સારા લાગો તમે,
હવે તમે જ કહેજો, હું કેવો લાગુ?
મસ્ત લાગે.
તો પછી ટોળી ગમાડવી ના જોવો.
પાર્ટી ખમતી પાર્ટી. શું કેવું છું?
હા હા,
બોલો.
હું શું કહું, આપણો આપણો એક છે પેપડો અમાર
એ આવી રહ્યો કે પેલો પાછળ?
પેલો રે.
હા,
આ બધા પેપડા એવા નહીં, પણ અમારે રીતો જ પેપડો. જો આ તમને લાગે તો અમે બૈરું આવી છે
ના.
નહીં આલે એ મોટું જોઈને તમને ખબર પડી ગઈ છે હે ને? તો આના મને એક ભાઈ બાવો હતી એની વાત કરી હતી મને. હું જેવો નવો નવો આવ્યો તો તાર મને કીધું હતું કે ભાઈ પેલો પેપડો છે ને કે તમે એને ખાલી એક પોદું ચાવી દો ને તો તમને ગમે એવો વાટો હોય ને તો એને બૈરું આલી.
હમ હા, તો તો પોડું હું આખો પેપરો ચાઈ જાઉં યાર હું
અરે આપણો આખો પેપડો નહીં થાવ તો આપણે તમે ખાલી એક પોદું ચાવી દો,
તો. તો હેડો યાર, રેડી હું તો પોદું ચા હું
પણ એક સરસ ચાલો
કોનો પોદા કે પેપડા?
અમને
આમાં આ તો તમે જ- જુગાર ના બતાવ્યો.
અમુક કેટલા કેટલા હાલવાના?
કેટલા લે?
હો
કેટલા ચાલશે?
હા
પાંચ હજાર આલો તમે, બીજું શું કહું?
લે પોચું પૂડો દહ હાલ દો, મારો સંબંધ થઈ જાય. હેલો
લેડો બતાવ તમે પેપડો. હેલો
લેજે બધી તો હજી મસાલા લેતા, મસાલા ચબરતા ચબરતા પેપડાના પત્તા ખાવાની મજા આવે. જો
હારું હેડો,
હા,
હો
ખાતો નહીં પાવ હો.
જોઈ લાયો.
એ આ જોઈને જ લાવવાનો હોય ને તાન, જોયા વગર લાવવાનો હોય?
હા જલ્દી આવજો પાવ.
હા જો કાર્તિક હવે
આ તમારા મિત્ર આવજો.
આટલી બધી વાર હોય યાર.
કેટલી વાર થઈ, પાંચ મિનિટ નહીં થઈ વાર.
હાર અમને એવું કીધું કહું એ પેલો પેપડો છે ને એના પત્તા તમે બે કે ચાઈ જાઓ ને ગમે તેવો વાંધો હોય ને એના લગ્ન થઈ જાય છે.
હા શું કીધું? હા હેડો બિહાર ખાઈ જઈએ આપણે.
પણ શરત રાખી એમને પાંચ હજાર રૂપિયા એમને હાલ હાલ ફોન પે કરવાના.
એક ના બે ના
બે ના ને
આવ
બે ના પાંચ હજાર સારું જ કહેવાય ને, બૈરું મળતું હોય.
પચીસો પચીસો
હવ બરોબર ને? એ તો હું ફોન પે કરી દઉં, તમે ઘરે જઈને વ્યવહાર કરી દેજો મારો, બરોબર?
એ હા તો ભાઈ આપણો
સારું પત્તા ચાઈ ગયા.
લેડો બતાવું હું તમને,
એટલે આવું પેલા ખબર હોય તો આખો પેપડો હું ઉઠી ચાઈ જત હું તો.
ના કાકા ઘરે જ ખાઈ ના લઈ જઈએ આપણે
તો
બતાવું તમને પેપડો.
ચકન. હા
એ આ રહ્યો જો.
આર્યો ઓહો
હા આ પેલા બધા પેપડા જેવો નહીં, અરે અલગ જ પેપડો છે. આ રહ્યો જો પેપડો.
ઓહો હા
જોરદાર ને કૂદકો મારો
એટલે યાર પ્રેક્ટિસ.
એવું છે?
એટલે આખું ચાવાનું કે આ તો ખેવડાઈ ગયેલું યાર, તો હમું પત્તું લેવાનું.
ઉભા રહો, આલુ પત્તું.
આર્યું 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 કુણું.
આ રે કૂણું ખો.
વાપરો કા
અરે કૂણા પત્તા ખો.
થોડાક મૂળે કાપી ઘેર લઈ જાઓ.
ના ના
એટલે ઘરે લઈ જઈએ ત્યાં અમારા ગામના વાટાઓ બધા.
ના, તમે હોટલ લેતા આવજો, પણ એ મંદિરનું છે ને એટલે ના લેવાય.
હું તો ખાઈ લઉં.
થઈ જાય મને કાલે હાલો તોડીશ તમે હું હાલ તો પા કુણી બહુ મળે.
ખાઈ જો આ કૂણા. વાહ, હું તમને આલુ અસલ છું. આરી લ્યો અસલ છે આરી તો.
કેવું હો
પત્તા તો મેઠા લાગે ને ખાઈએ લીધા.
એવું?
હવે હું તમને શું કહું, તમારો છોકરો ચો જઈએ
હા હજી આવ્યો નહીં મારો બેટો.
દસ રૂપિયા લઈને જતો રે ને.
રપુ ચપ.
હા એવું જ છે, વાત સાચી તમારી.
આવી સ્કીમો અમે નાના હતા ને તાન બહુ કરી રહ્યા યાર. આવી સ્કીમો અમે નોન
આરે છે ને બધાને એવું બહુ કરે ગામમાં.
આ દસ રૂપિયા લઈને જતો રહ્યો એટલે પાંચ હજાર તમે નાખવાનું કીધું તું, તો હવે અમે નાખશું ચાર હજાર નવસો નેવું, બરોબર?
હા
હા લો નાખી દો.
એ તમે સ્કેનર નો લાવ, ચાર હજાર નવસો નેવું આવી ગયા ને,
આવી ગયા.
બરોબર? કમ્પ્લીટ મળીએ.
રેડી રેડી.
હાલો તાન.
લડો મંદી
ઉગડા ભેગા થતો હોય હો.
સારું.
લડો આપડે મોડું થાય.
મારા પાંચ હજાર રૂપિયા આવી ગયા મફત ના. મારા બેટું જબરું કર્યું હન. પેલા બેને તો તો ખોલાઈ નાખે પણ પાંચ હજાર રૂપિયા લઈ જશો બૈરું હાલવાનું છે કોઈ. આ તો ખાલી વાપરે એવા પૈસા ખૂટ્યા હતા તે કોમ બની ગયું છે. અને હવે પૈસા પડ્યા તે છોકરા માટે થોડા પતંગ લેવા દઉં ચોણામાં આવે.
ઈ બૈરું મળશે તમને, કોનું મળશે?
મને કોણ મળશે?
મને રૂપાળું બૈરું મળશે યાર, મોજ આવી છે.
હેડો હેડો, આપણો મોડું થાય.
મળી રહ્યા તો સારું જ છે, શું કેવું?
હોવા હોવા, હેડો, આપણો મોડું થાય.
ઘરે જઈએ, પેટ્રોલ તમારે પુરાવાનું ખબર હે ને?
હોવા હોવા.
સારું હેડો. લે લે બેસજો.
હા, ખેંચું છે.
ખેંચો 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 ખેંચો.
હેડો તા.
જાઓ દો.
હવે જવા દો.
બેસી ગયા.
હા હા,
લે ભરતો જ ખરા યાર.
હા, કીધું ને, જવા દો.
આવી ગયું પેટ્રોલ પંપ, બરોબર?
આમાં પુરાઈ નાખો.
પુરાઈ દેજો.
હેડો તમે, હેડો.
આવી ગયું ને?
હા, થઈ ગયું.
બસ
નહીં, રાખી દો.
જઈ જાઓ
હું ફોન કરી નાખું તાર.
યાર.
થઈ ગયા.
લેડ જઈ જા.
હવે કહેતા નહીં કે પેટ્રોલ નતું પુરાય.
ના ના પુરાઈ લે. ઓય બેઠો છે મસ્ત મસાલો બનાવો. બેઠો બેઠો. ઓય મમાઈ મમાઈ મમાઈ,
ઉભા રહેતો હો. શું કહેતા હતા?
શું કહેતા હતા? એટલે તમે અમને રમાડી ગયા યાર.
શું મળી ગયા એટલે?
તો પછી માર હંગાત આવ્યો તો એરો બાપડો જતો રહ્યો ઉપર.
ના હોય
હું આવડો એસી વાળાનો ઘયડો થઈ ગયો, પટ્ટું ચાયું, તમને પાંચ હજાર રૂપિયા આલ્યા તો બૈરાની વાત જોઈને બેઠો, હજુ બૈરું મળી નહીં યાર મને.
તો તમારા કામ ફૂટેલા હશે.
કરમ ફૂટેલા ને તમે રમાડી ગયા અમન.
ના ના,
હું કોઈ ના જાણું, મને ચાર હજાર નવસો નેવું મારા પાસે કરજો, હું લેવા આવ્યો.
એવું હે તો મારી હાલ ફોન નહીં નક નાહી દો હાલ ફોનમાં છોકરો લઈ ગયો.
ઓવા તો નંબર હું બોલું એનો લખો, અમારા ફોનમાં કહું. એ નંબર ઉપર આજે ફોન પે કરી દેજો, બરોબર?
સારું હા, ના થાય તો બપોરે આવજો ઓટો મારો.
નકર વાય આયે પાહો હું. રેડી? સારું હેડો.
ફોન સારું ચાલો.
એ હારું કર ના બફોરે બફોરે નહીં, આજે કરી દેજો.
એ કાકા
હા આવ્યો આવ્યો.
અમે
હા
બોલો,
તું એ દસ રૂપિયા લઈ ગયો તો
મને અટકળો અટકળો
આ કોણ?
નહીં ઓળખતો?
ના.
આ પેલા પત્તું ચાવી તું એ રહ્યા હી.
તમે રમાડી ગયા ને બાપ બેટો, એ શું હું
ઓવા પેલા ઓવો ઓવો વર્ષે વર્ષે
ફિલ્મ રમોલ છે હો. ફોન
પેલા ભાઈ તો મરી ગયા.
ફોન પે કરી દેજે મને, બરોબર?
પેલા
સારું તો
અત્યારે હું જાઉં.
પેલા ભાઈ ઓફ થઈ ગયા.
ઓફ નહીં, ઓફ.
હે ઓફ થઈ ગયા.
હા હા, સારું હેડ.
હા.
અરે આ નોનું હે ને હાથ મિલાવી લે રાજા ભાઈ,
પાછો. હા ચીકીભાઈ,
મળે.
આવજો તાર.
ખાલી વાતો નથી, આ ઇતિહાસ રચવાનો છે.